નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. દિવસે ખેત મજૂરી, રાત્રે વાંચન, આદિવાસી દીકરીએ નીટ પાસ કરી. દિવસે ખેત મજૂરી અને રાત્રે વાંચન કરીને એક આદિવાસી દીકરીએ નીટની પરીક્ષા પાસ કરી છે. હવે તે તેના ગામની પહેલી ડૉક્ટર બનવા જઈ રહી છે. દલિત આદિવાસી સમાજને મળતી પ્રતિબંધિત રૂપ અનામતની કાયમ ટીકા કરતા લોકોને કદી આ સમાજના યુવક યુવતીઓ કેવી રીતે કપરી પરિસ્થિતિમાંથી આગળ આવે છે તેની ખબર નથી હોતી. ઓડિશાના કાલાહાંડીની આદિવાસી છોકરી બિંદુ નાયકે ખેતી અને મજૂરી વચ્ચે પોતાનો અભ્યાસ ચાલુ રાખ્યો. આજે બિંદુ નીટ પાસ કરીને મેડિકલ કોલેજમાં પ્રવેશ મેળવીને હજારો વિદ્યાર્થીઓ માટે પ્રેરણા બની છે. ગરીબી, મજૂરી અને ખેતી વચ્ચે જીવન જીવતી ઓડિશાના કાલાહાંડી જિલ્લાની બિંદુ નાયકે સાબિત કર્યું કે પરિસ્થિતિઓ સામે ક્યારેય હાર માનવી નહીં. એકવીસ વર્ષીય બિંદુ નાયક નુઆપાડા ગામની રહેવાસી છે. આજે તે મેડિકલ કોલેજમાં ડૉક્ટરનું શિક્ષણ મેળવી રહી છે. બિંદુના માતા પિતા નરેન્દ્ર નાયક અને પ્રેમશીલા નાયક ખેત મજૂર છે અને ભતરા જનજાતિના છે. નુઆ નુઆપાડા ગામની સરકારી પ્રાથમિક શાળામાંથી અભ્યાસ કરનાર બિંદુએ દુલમીબંધના કન્યાશ્રમમાં પોતાનો આગળનો અભ્યાસ પૂર્ણ કર્યો. સંજોગો એવા હતા કે દસમા ધોરણ પછી ઉચ્ચ શિક્ષણનું સ્વપ્ન લગભગ ચકનાચૂર થઈ ગયું. પૈસાના અભાવે તેણીને ગામ તરફ ગામ તરફ ફરવાની ફરજ પડી, જ્યાં તેણીએ સ્થાનિક લોકોને ટ્યુશન શીખવવાનું અને ખેતીમાં મદદ કરવાનું શરૂ કર્યું. એ દરમિયાન તેણીના સંબંધી લાવણ્ય પૂજાહારે તેણીની પ્રતિભાને ઓળખી અને વધુ અભ્યાસ માટે આર્થિક મદદ કરી. એક મુલાકાતમાં બિંદુએ જણાવ્યું, અમારો પરિવાર ખેત મજૂરી કરતો હતો, તેમાંથી મને જે પણ પૈસા મળતા હતા એ હું અભ્યાસમાં રોકાણ કરતી હતી. બાદમાં મારા ભાઈ અને સંબંધીએ મને ધોરણ બારમાં પ્રવેશ મેળવવામાં મદદ કરી અને ટેકો આપ્યો. બે હજાર ચોવીસમાં મેં ધોરણ બાર પાસ કર્યું અને પછી એક વર્ષ માટે નીટની તૈયારી કરી. તે સમય દરમિયાન મારા ભાઈએ હોસ્ટેલ અને અભ્યાસનો સંપૂર્ણ ખર્ચ પણ ઉઠાવ્યો. તેમની પ્રેરણા અને મદદથી હું અહીં પહોંચી શકી છું. બે હજાર ચોવીસમાં બિંદુએ ધોરણ બારમાં લાંજીગઢ તાલુકામાં ટોપર બનીને બધાને આશ્ચર્યચકિત કરી દીધા. એ પછી તે ભુવનેશ્વર ગઈ અને કોચિંગ લીધું અને જૂન બે હજાર પચીસમાં યોજાયેલી નીટ પરીક્ષામાં સફળ થઈ. આજે તે ઓડિશાના બ્રહ્મપુરમાં આવેલી પ્રખ્યાત એમકેસીજી મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં પ્રવેશ લઈને ડૉક્ટર બનવાના પોતાના સ્વપ્નને વાસ્તવિકતામાં ફેરવી રહી છે. બિંદુની આ સફળતા અનેક આદિવાસી દીકરીઓને પ્રેરણા આપશે. BOTAD Dastak news, L D Makwana, Botad.